માંગરોળમાં શેરડીના ખેતરમાં સગીરા પર ગેંગરેપ ગુજારનાર બે આરોપીઓને સુરતની પોક્સો કોર્ટે દોષિત જાહેર કર્યા છે. માત્ર એકસો ને ત્રીસ દિવસમાં કોર્ટે આરોપીના વિરુદ્ધ ચુકાદો આપ્યો છે. આગામી સોમવાર તારીખ સત્તરમી ફેબ્રુઆરીના રોજ બંને આરોપીઓને સજા સંભળાવવામાં આવશે. વાત એમ છે કે તારીખ આઠમી ઓક્ટોબરની રાત્રે દસને પિસ્તાલીસથી અગિયારને પંદર એટલે કે સવા અગિયારની આસપાસ કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારના મોટા બોરસરા ગામની સીમના ખેતરમાં અવાવરું જગ્યાએ એક સત્તર વર્ષ અને ચાર મહિનાની સગીરા તેના મિત્ર સાથે બેઠી હતી, જ્યાં મુન્ના કરબલી પાસવાન અને શિવશંકર ઉર્ફે દયાશંકર ચોરસિયા અને રાજુ બાઇક પર આવ્યા હતા. પહેલાં તો તેમણે આવીને અહીં કેમ ઊભા છો તેમ કહીને ધમકાવ્યા હતા અને બાદમાં માર મારવાનું શરૂ કર્યું હતું. બંનેના મોબાઈલ પણ લઈ લીધા હતા. ત્યારબાદ તરુણ અને સગીરા બંનેના કપડાં ઉતરાવી તેમના ફોનમાં નગ્ન ફોટો પાડી લેવામાં આવ્યા હતા. આ ફોટો વાયરલ કરવાની આરોપીએ ધમકી આપી હતી અને સગીરાને પોતાની સાથે શરીર સંબંધ બાંધવા પણ દબાણ કર્યું હતું. જોકે જે તે સમયે તરુણ અને સગીરા બંને આરોપીઓને વશ થયા નહોતા અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે સગીરા પડી જતા આરોપીએ તેને પકડી લીધી હતી અને દુષ્કર્મ આચર્યું હતું. સગીરાના મિત્રએ નગ્ન અવસ્થામાં દોડી જઈ ગ્રામ્યજનોને ભેગા કર્યા હતા. ગ્રામ્યજનોને આવતા જોઈ નરાધમો ભાગી છૂટ્યા હતા. સુરત જિલ્લા પોલીસે આ કેસમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. આરોપીઓમાંનું એકનું હાર્ટ બ્લોકેજના કારણે મૃત્યુ થયું હતું, જ્યારે બે આરોપીઓ વિરુદ્ધ સુરત કોર્ટમાં ટ્રાયલ ચાલી હતી. હાઈકોર્ટના આદેશના અનુસંધાને અગિયારમી નવેમ્બરથી કોર્ટમાં સતત ડે ટુ ડે ટ્રાયલ શરૂ થઈ હતી. પીડિતાએ અને તેના મિત્રએ કોર્ટમાં ભયમુક્ત થઈ જુબાની આપી હતી. સગીરા પર ગેંગ રેપના ચકચારિત ભર્યા કેસમાં પોલીસ દ્વારા માત્ર પંદર દિવસમાં જ ત્રણ હજાર પાનાની ચાર્જશીટ તૈયાર કરી કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. આ કેસ માટે પોલીસે પચાસ ખાસ અધિકારી અને કર્મચારીઓને ફાળવ્યા હતા. તેમણે દિવસ રાતની મહેનત બાદ એક ચારસો સડસઠ પાનાની મૂળ ચાર્જશીટ તૈયાર કરી હતી. સાથે જ પચીસો પાનાની સોફ્ટ કોપીને પણ સમાવેશ કર્યો હતો. ચાર્જશીટમાં સાઠ જેટલા સાક્ષીઓના નોંધાયેલા નિવેદનોને મજબૂત સાયન્ટિફિક પુરાવા રજૂ કર્યા હતા. આ કેસમાં સગીરાની અને તેના મિત્રની જુબાની મહત્વની સાબિત થઈ. આ ઉપરાંત પોલીસે સાયન્ટિફિક પુરાવા પણ રજૂ કર્યા હતા, જે પણ કોર્ટે માની રાખ્યા હતા. બનાવ સમયે ચંદ્રપ્રકાશ હોવાના કારણે અને આરોપીઓ ફ્લેશ લાઇટ કરતા સગીરાએ આરોપીઓનો ચહેરો જોયો હતો. કોર્ટમાં પણ પીડિતે આરોપીને ઓળખી બતાવ્યા હતા. આમ ગેંગરેપ કેસમાં સુરતની પોક્સો કોર્ટે ઝડપથી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ જ દિવસમાં ચુકાદો આપ્યો છે. આ કેસમાં પોલીસે ત્રણ આરોપીઓને પકડ્યા હતા, જેમાં એકનું ટ્રાયલ દરમિયાન બીમારીના કારણે મોત નીપજવા પામ્યું હતું. બે આરોપીઓ સામે ટ્રાયલ ચાલી હતી અને બંનેને આજે કોર્ટે કસૂરવાર ઠેરવ્યા છે. બંને આરોપીઓને સોમવારે સજાનું એલાન કરાશે.
આ કેસમાં બનાવ આઠ દસ ચોવીસના દિવસનો બનાવ છે. બનાવના દિવસે આ કામે ભોગ બનનાર અને એનો મિત્ર નવરાત્રના ગરબા જોવા ગયેલા હતા. ગરબા જોઈને પછી ગાડીમાં પેટ્રોલ ખલાસ થઈ ગયું, પેટ્રોલ ભરાવા જતા હતા અને ત્યારબાદ રસ્તામાં ભોગ બનનાર વોશરૂમ કરવા ખેતરમાં ગઈ બાજુમાં.
એ દરમિયાન ત્રણેય આરોપીઓએ આ ભોગ બનનાર અને એના મિત્રને જોયા, એનો પીછો કર્યો. પીછો કર્યા પછી ભોગ બનનારનો જે મિત્ર છે તે મિત્રના પહેલાં તો કપડાં કઢાવી નાખ્યા, એ લોકોને ધમકાવ્યા. ભોગ બનનારનો મોબાઈલ લૂંટી લીધો. એ મોબાઈલમાંથી ભોગ બનનારના ફોટા પાડ્યા, એની ચેન લૂંટી લઈ. ત્યાર પછી ત્રણે ત્રણ આરોપીઓએ એક એક પછી એક ભોગ બનનાર સાથે ખેતરમાં ગેંગરેપ કર્યો અને ગેંગરેપ કર્યા પછી ગામ લોકો આવી જતા ત્યાંથી ત્રણે ભોગ બન ત્રણેય આરોપીઓ નાસી ગયેલા. આ કેસમાં આરોપી વિરુદ્ધ બીએનએસની ગેંગરેપની કલમો લાગેલી, પોક્સો એક્ટ હેઠળના તોહમતનામું ફરમાવ્યું અને એટ્રોસિટી એક્ટ હેઠળનું તોહમતનામું ફરમાવ્યું. ફરિયાદ પક્ષ તરફે કુલ સુડતાલીસ જેટલા સાહેદોની જુબાની લેવામાં આવી. એ ઉપરાંત દસ્તાવેજી પુરાવાઓ રજૂ કરવામાં આવ્યા, જેવા કે એફએસએલનો પુરાવો, મેડિકલ એવિડન્સ, પંચનામાનો પુરાવો, એક્સ્ટ્રા જ્યુડિશિયલ કન્ફેશનનો પુરાવો, આ બધો પુરાવો રજૂ કરવામાં આવ્યો. અને સુરતના સ્પેશિયલ જજ શ્રી વી વી પરમાર સાહેબે પ્રોસિક્યુશનના પુરાવાને માન્ય રાખ્યો અને આરોપીને આજરોજ કસૂરવાર ઠેરવ્યો. આરોપી મુન્નો અને રાજુ ઉર્ફે પાસપાન.
સુરતના માંગરોળના ચકચારિત ગેંગરેપ કેસમાં કોર્ટે બે આરોપીને દોષિત જાહેર કર્યા છે. સાડા ચાર મહિના નવરાત્રી સમયે કોસંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સગીરા પર થયેલા ગેંગરેપ કેસમાં કોર્ટે ઝડપી ટ્રાયલ ચલાવી માત્ર એકસો ત્રીસ દિવસમાં ચુકાદો આપી દીધો છે. Bureau report, G twenty news.